ડોલવણ તાલુકા પંચાયતમાં મનરેગા વિભાગનો કર્મચારી રૂપિયા ત્રણ હજાર ડોલવણ તાલુકા પંચાયતમાં મનરેગા વિભાગનો કર્મચારી લાંચ લેતા ઝડપાયો હોવાના સામે આવ્યા છે મનરેગામાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતો કરાર આધારિત કર્મચારી ફતેસિંહભાઈ શાંતુભાઈ ચૌધરીને એસીબીએ લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધો છે મળતી માહિતી મુજબ તાપીના ડોલવણ તાલુકા પંચાયતમાં મનરેગા વિભાગનો કર્મચારી

અને એસ્ટિમેટ બનાવવાની વહીવટી પ્રક્રિયા કરી હતી તાંત્રિક અને વહીવટી મંજૂરી મેળવવાની કાર્યવાહી કરવા માટે લાંચી અધિકારી ફરિયાદી પાસે લાંચ માંગી હતી જોકે ફરિયાદી લાંચ ન આપવા માંગતો હોવાથી એસીબીને જાણ કરતા લાંચ અધિકારીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે